વિવેક તો એ કે માણસને જીવન કેવી રીતે જીવવું એ પહેલો વિવેક છે. હા, અને દરેક વ્યક્તિ પોતપોતાના જીવનને પોતાના વિવેકથી નક્કી કરે. ગતાનુગતિ નહીં, અનુકરણ નહીં. પેલો જીવે છે એમ હું જીવું એમ નહીં. મારે મારું જીવન મારે મારા વિવેકથી જીવવું જોઈએ ને. એ મારો વિવેક, તમારે તમારું જીવન તમારા વિવેકથી નક્કી કરવું પડે. કોઈ ખાટી છાશ ખાય તો એને માથું દુખે, અને ઘણા એવા છે કે જે ખાટી છાશ ખાય તો માથું દુખતું ઉતરી જાય. લ્યો, એ આપણે નક્કી કરવાનું છે. એટલે એને આરંભિક વિવેક, એને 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 આર્ટ ઓફ લિવિંગ, જીવન જીવવાની એક સારામાં સારી કળા વ્યક્તિની પોતાની હોવી જોઈએ. હા, ક્યારે શું ખાવું, ક્યારે શું ગાવું, ક્યારે શું બોલવું, કઈ રીતે બોલવું. રામ નામ તો પવિત્ર જ છે. હા, પણ લગ્નના મંડપમાં હસ્તમિલાપ વખતે ગૌર મહારાજે એમ ન બોલાય રામ બોલો ભાઈ રામ. એ હસ્તમિલાપ વખતે જો એ ગૌર મહારાજ એમ કે રામ બોલો ભાઈ રામ, તો દક્ષિણા ન મળે. શું મળે એ તમારે નક્કી કરવાનું. રામ નામ તો પવિત્ર જ છે, પણ અહીંયા વિવેક નથી. એ તો કોઈની સ્મશાન યાત્રા નીકળે ત્યારે બોલાય રામ બોલો ભાઈ રામ. બસ આ વિવેક, ક્યારે શું બોલવું, કઈ રીતે બોલવું, શું ખાવું, શું ગાવું, આ વિવેક. પેલી કથા છે ને, મંડપમાં બાર બેન્ડ વાજા વાગતા હતા અને અહીંયા હસ્તમિલાપનો સમય આવ્યો તો બેન્ડ વાજા વાળાએ વગાડ્યું, દો હંસો કા જોડા બિછડ ગયો રે, જુલમ ભયો રામા ગજબ ભયો. કોકે બંધ કરાવ્યા, રહેવા દ્યો, આ ન હોય. હા, તને સાચવે સીતા સતી અખંડ સૌભાગ્યવતી, એ વગાડ. અહીંયા બિચારા માંડ માંડ તું દો હંસો કા જોડા બિછડ ગયો.
अगर आपको ये वीडियो पसंद आया है तो चैनल को सब्सक्राइब करना ना भूले और साथ में बेल आइकॉन भी, ताकि नए वीडियो की नोटिफिकेशन आपको तुरंत मिलती रहे। हमारे फेसबुक पेज को लाइक करें और इंस्टाग्राम पेज को फॉलो करें और सोशल मीडिया से जुड़े ताकि आने वाले सभी प्रोग्राम की माहिती और बहुत कुछ आप तक पहुंचता रहे।